હાલો મિત્રો, નમસ્કાર હવ મિત્રોને અને બધા મિત્રોનું આ નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મિત્રો લાવ્યા છીએ ભોપાત્રીની ભાજી. જુઓ, આયુર્વેદમાં ખૂબ જ ગુણકારક એવી આ ભોપાત્રીની ભાજી અને આપમેળે ઉગી નીકળતી સૌના ખેતરમાં જોવા મળતી હોય છે. આ કઈ નવીન નથી મિત્રો, આપણા વૃદ્ધ દાદીમાં બનાવતા જ હોય છે. તમને ન ખબર હોય તો એમની પાસેથી જાણકારી મેળવી લેજો. અને ભોપાત્રીની ભાજી આપણે ખેંચીને લાવ્યા છીએ બે ચાર જોડીઓ ખેતરમાંથી. તો આપણે પહેલા એના છે ને આ પાંદડા હારા હારા ખૂટવા પડશે. તો આ કાથરોટ છે મિત્રો, આમાં આપણે હારા હારા પાંદડા ખૂટવાનું શરૂ કરીએ. તો આની અંદર જીવજંતુ ન હોય એવી રીતે હારા હારા કૂણા કૂણા પાંદડા ખૂટવાના છે. તો ખૂટવા મળી. આપણે ભોપાત્રીના પાંદડા તોડી નાખ્યા, આને આપણે ધોવા પડશે મિત્રો, કારણ કે આ છે ને હાવ ભોની નજીક એટલે ભોં સાથે જ જોડાયેલી હોય. આ ભોં સાથે જ પાંદડા પોળા થયેલા હોય આના, એટલે આની અંદર ધૂળ ને કાંકરી ને એવું છોંટેલું હોય, એટલે આપણે એના પાંદડા ધોઈ નાખવા છે. તો આ ડોલમાંથી પાણી લઈને અને આમ ધોઈ નાખીએ, એટલે આમાંથી કાંકરી ને એવું નીકળી જાય. હાલો મિત્રો, ધોઈ નાખી હવે ભાજી. જુઓ, હવે આને છે ને ચપ્પુથી મોળી નાખવાની છે. તો આપણે મોળીને એક બીજા વાસણની અંદર લેવું, પછી આપણે આ ભાજીને બાફવા માટે મૂકી દેવામાં આવશે. હવે આવી રીતે મિત્રો છે ને આ પાંદડા આના મોળી નાખવાના. આ ભાજી ખૂબ જ ગુણકારક હોય છે. મિત્રો, તો આવી રીતે બધી ભાજી આપણે મોળી નાખી.
તો હાલો મિત્રો, આપણી ભાજી મોળાઈ ગઈ છે. તો હવે થોડી વારમાં આપણે આને બાફવા માટે ચૂલે જઈને મૂકી દઈએ. હાલો મિત્રો, પહેલા આપણે તપેલામાં પાણી મૂકી દેવું અને ચૂલે આવી ગયા છીએ અને એમાં ભાજી હવે આપણે બાફવા માટે મૂકી દેવાની છે. હાલો મિત્રો, ચૂલો જગવી નાખ્યો. હવે આપણે અને ભાજીને શેડવા માટે મૂકી દઈએ. હવે ઢાંકી દઈએ, ઘડીક સડવા દઈએ આને પાણીની અંદર બફાવા દઈએ. હાલો મિત્રો, તો આપણી ભાજી બફાઈ ગઈ કેમ જોઈ લઈ. હાલો મિત્રો, ભાજી બફાઈ ગઈ. હવે આપણે આની અંદરથી પાણી કાઢીને આને દબીને આને પાણી કાઢવું પડશે. હાલો મિત્રો, હવે ભાજી છે ને આપણે કાઢી લઈએ એટલે પાણી નોખું પડી જાય. આ કાથરોટમાં આપણે કાઢી લઈએ ચમચે ચમચે. હાલો મિત્રો, ભાજીમાંથી છે ને આવી રીતે જો પાણી કાઢી નાખવાનું આ ભોપાત્રીની ભાજીમાંથી. આમ બધી ભાજીનું પાણી કાઢી નાખવાનું. તો મિત્રો, કેટલી બધી ભાજી હતી આપણે બાફીને જવા આમાંથી પાણી કાઢ્યું ને આ એટલી થઈ ગઈ. તો હવે આપણે આ ભાજીને વઘારવી પડશે. તો આનો અને આને પેલા છૂટી પાડી દેવું.
હાલો મિત્રો, ભાજી વઘારવાની તૈયારી કરીએ. ચૂલો હળગાવી દઈએ અને તપેલું મૂકી દઈએ. હાલો મિત્રો, તેલ નાખી દેવું. હાલો મિત્રો, તેલ આવી ગયું, જીરું નાખી દઈએ. હવે નાખીશું વઘાણી. અને ભાજીમાં આપણે લસણની કળિયું તો નાખવી જ પડે. લસણની કળિયું ન નાખીએ તો સ્વાદ ન આવે. તો આ લસણની કળિયું નાખી દીધી. હવે મિત્રો ટમેટા નાખી દેવું આપણે. આ ટમેટા તો ન નાખીએ તો હાલે, પણ આ સ્વાદ સારો આવે એટલે ટમેટું એક નાખીએ. હાલો મિત્રો, થોડુંક મીઠું નાખી દઈએ આમાં. હવે નાખીશું હળદર, હલાવી નાખી. હાલો મિત્રો, હવે ભાજી નાખી દી. હલાવી નાખી આને એટલે વઘાર બધો ભળી જાય. હાલો મિત્રો, મરચું નાખી દઈએ. હવે નાખીશું ધાણા જીરાનો પાવડર. હાલો મિત્રો, હલાવી નાખી એટલે મરચું ને ધાણા જીરું ભળી જાય ભાજીની અંદર. હાલો મિત્રો, ભાજી સડી ગઈ. થોડોક શેણાનો લોટ આપણે આની અંદર ઉમેરીએ એટલે ભાજીનો સ્વાદ સારો આવે. હાલો મિત્રો, ભાજી સડી ગઈ અને હવે આને નીચે ઉતારી લઈએ. હાલો, નીચે ઉતારી લીધી. જો મિત્રો, કેટલી બધી ભાજી હતી, પણ આ થોડીક એવી થઈ જાય ગળે એટલે, પણ કાંઈ વાંધો નહીં. આવી રીતે તમે હવ ભાજી બનાવજો. અને હવે આપણે રોટલા બનાવીને પછી જમવા બેસી જઈશું.
હાલો મિત્રો, તો ભોપાત્રીની ભાજી ખાઓ. આ તો ભાઈ જામી ગયો હમણાં ભાઈ, બનાવી નહોતી આપણે ભોપાત્રીની ભાજી. તો અવારનવાર મારી બા બહુ બનાવતા, પણ આજ એ પ્રમાણે અમે પણ બનાવી. અને આયુર્વેદમાં નંબર 1 ભોપાત્રીનું કામ મિત્રો એવું છે મારી જાણ મુજબ કે આ લોહીના ટકા વધારે અને શરીરની અંદર સ્ફૂર્તિ લાવે, પછી પથરીના રોગ હોય તો એનો પણ નિકાલ કરે એવા આના ગુણ હોય છે. અને એક ઔષધિ ગુણો ધરાવતી આ ભોપાત્રીની ભાજી મિત્રો હવ તમારા ખેતરમાં ઉગેલી હોય તો તમે હવ અમારી રીતે બનાવજો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવજો, રામ રામ.